કુકરમુંડા તાલુકાના બહુરૂપા ગામના ખેડૂતો દ્વારા રેતી લીઝ પરથી નીકળતી રેતી ભરેલી ગાડીઓને લઈને ખેડૂતોના પાકમાં થતા નુકસાન બાબતે વિવિધ વિભાગોમાં રજૂઆત કરવામાં આવી. રેતી ભરેલ ગાડીઓથી રસ્તાની આજુબાજુમાં આવેલ બાગાયતી પાકો જેવા કે કેળ, પપૈયા, મરચા, સક્કરટેટી, તરબૂચ, ઘઉં, ચણા જેવા પાકોનું ખેડૂતોનું બહોળા પ્રમાણમાં નુકસાન થાય છે. કુકરમુંડા તાલુકાના જૂના બહુરૂપા ગામે મંજૂર થયેલ લીઝ ધારકો દ્વારા નવા બહુરૂપાથી જૂના બહુરૂપા ગામના ખેતીનો રસ્તો વાપરવાથી રસ્તો અને રસ્તાની આજુબાજુ આવેલ ખેતરોમાં બાગાયતી પાકોનું ધૂળ ઉડવાથી નુકસાન થાય છે. જૂના બહુરૂપા ગામે રેતીની બે લીઝ મંજૂર થયેલ છે, જે પૈકી એક હાલ બંધ છે અને એક લીઝ ચાલુ છે, જેને હરીશભાઈ તરીકે નામના વ્યક્તિ ચલાવે છે. આજ દિન સુધી આ લીઝનો રસ્તો નદીની સામે પરથી આવતો હોવાથી ગામના ખેડૂતોને કોઈપણ જાતનો વાંધો કે તકલીફ હતી નહીં, પરંતુ સરકારણીના નવા નિયમ મુજબ જીપીએસ ટ્રેકિંગ મુજબ ગામનો રસ્તો જ વાપરવાનો હોય છે તેવું લીઝ ધારકોનું કહેવું છે. પરંતુ બહુરૂપા ગામના ખેડૂતો પાસે ખેતી કરવા માટે નવા બહુરૂપાથી જૂના બહુરૂપા જવા આ રસ્તા સિવાય કોઈ વિકલ્પ નથી અને રસ્તાની બંને બાજુએ બાગાયતી ખેતી લાયક જમીન આવેલી છે અને જે રસ્તો છે તે રસ્તો ખેતરાડી રસ્તો જ છે. આ રેતી લીક ધારો કે પછી એમ પણ ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું કે જેના રસ્તાની આજુબાજુ આવેલ બાગાયતી પાકો જેવા કે કેળ, પપૈયા, મરચા, સકરટેટી, તરબૂચ, ઘઉં, ચણા જેવા પાકોનું ખેડૂતોનું બહોળા પ્રમાણમાં નુકસાન થાય છે, જેથી ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ એક જ વર્ષમાં પડી ભાંગે એવું છે. જેથી કરી ખેડૂતો દ્વારા રજૂઆત કરી અધિકારીઓને વ્યક્તિગત રસ લઈ ખેડૂતોના હિતમાં યોગ્ય પગલાં લઈ અને જે વર્ષોથી ચાલી આવેલ સામે પારનો રસ્તો જેઓને વાપરવા જણાવ્યું હતું. ગત તારીખ આઠ માર્ચના રોજ ભૂસ્તર વિભાગ દ્વારા કાળા વ્યારા ખાતે લીઝ પર રેડ કરી લાખોનો માલ જપ્ત કરવામાં આવ્યો હતો અને અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમને અરજી મળી છે અને એ આધારે અમે કાર્યવાહી કરી છે. ત્યારે અહીં એ જોવું એ રહ્યું કે કુકરમુંડા તાલુકાના બહુરૂપા ગામના ખેડૂતો દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, તાપી જિલ્લા કલેક્ટર, ભૂસ્તર વિભાગ અને ખનીજ ખાતું વ્યારા, મામલતદાર કચેરી કુકરમુંડા, તલાટી કમ મંત્રી અને ગ્રામ પંચાયત બહુરૂપા, પોલીસ સ્ટેશન નિઝર ખાતે પણ ખેડૂતો દ્વારા જાણ કરવામાં આવી છે. હવે હવે એ અરજીના કેટલા દિવસો બાદ કાર્યવાહી કરવામાં આવશે એ જોવું રહ્યું.
અમે બહુરૂપા ગામના ખેડૂતો છે. અમે રેતીની લીઝ માટે આવેલા છે. અહીં કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, આ ખા- ખાન ખનીજ વિભાગ, એમાં અમે બધાએ અરજી કરેલી છે. જે અમારી રેતી ચાલે છે, એ લોકોના ડમ્પરો પચીસથી ત્રીસ ટનના ચાલે છે, એના લીધે અમારા ખેતરોમાં નુકસાન થાય છે, ધૂળ ઉડે છે. એના માટે અમે અહીં અરજી આપવા આવેલા હતા.
અગાઉ પણ રજૂઆત કરી છે તમે?
અગાઉ પણ અગાઉ નથી કરી, આજે પહેલી વખત કરેલી છે.
પહેલી વખત.
તમારી શું માંગ છે?
અમારું એવું છે કે ભાઈ, જે રી- લીઝ બંધ થવું જોઈએ એના માટે છે, એટલે નુકસાન થાય છે અમારું.
પેલી બાજુ ચાલુ તે ચાલુ રહી.
અને સામેની પારથી જે આજ સુધી ચાલતું હતું તે બાજુથી ચાલવું જોઈએ.
અને અમારી જીવન દોરી.
અને અમારી જીવન દો- દોરી બધી ખેતી જ છે. ખેતી સિવાય અમારા પાસે કોઈ સોર્સ નથી.